જય માતા ગૌરી આનંદન મહોદતે ગજાનંદ. જો આ કાયમને માટે આખો જબલો ભરી અને આ ગાંઠિયા અને આ અમારો સાવજ બેઠો જો નીચે, હા, આ ભગત બેઠો, આ ગાંઠિયા ખાતો નથી, જોઈ લ્યો. હે, અને આ ચણિયારો છે અહીંયા ડેઈલી આ જબલો આખો ભરી અને અમારા પૂર્વજોને આ ગાંઠિયા, ગારિયા, પછી માંડવીના કાચા બી, જુવાર, બાજરો ને ચોખા. અને આ ગણપતિજી અહીંયા બેઠા જો. હા, આ શિવ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર, આ હનુમાનજીનું મંદિર. હા, તો અહીંયા જો આખો આ જબલો ભરેલ છે અને અહીંયા હું ગાંઠિયા, દારિયા આ રોજ પંખીડાઓને નાખું છું. જ્વારિયા, આ ગાંઠિયા, આ દારિયા, હે, આ કાયમના માટે અમારા પિતૃદેવનું નામ લઈ અને સંધ્યા માતાને, શ્રદ્ધા માતાને અગ્નિમુખે નાખવાના. પછી આ ગાયું સામે જો લીલો, હે, ખાય. અને આ અમારા ચણિયારા ઉપર જેવા ગાંઠિયા નાખવાના રોજને માટે, સમજ્યા? કાયમના માટે આખો જબલો ભરીને લઈ આવવાનું. હા, અને આ ગાંઠિયાને દારિયાને નાખી દેવાના, જુવાર, ગાંઠિયા, દારિયા, હા, બાજરો. અહીંયા અનેક ચકલા અને અમારા પૂર્વજ કાગડા રૂપે આવે અને ગાંઠિયા ખાય. હે, આ ગોરીનું શું કામ હોય? આ ગાંડાની વણઝાર કોને કહેવાય? આ ગાંડા ગાંડા કાંઈ લેવા જવા? હે, આ દ્વારકાધીશની કૃપા જોઈ લ્યો. હે, બીજી ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરાડાની કૃપા, હે, એની પ્રણાથી જ આ થાય. જો આ બધું છે ને અહીંયા નાખી દેવાનું ઓટા ઉપરને, ત્યાં ચકલીઓને અહીંયા ખિસકોલીઓ દુનિયાની છે આમાં, આ ઝાડમાં. હે, આ સરગવા જેવું ઝાડ છે, એમાં ખિસકોલીઓ દુનિયાની. આ વડલા છે જો મોટા મોટા. હે, અને આ ચણિયારા ઉપર રોજને માટે ગાંઠિયા નાખી દેવાના. સામે ગાયું છે. આ શિવજીનું જૂનામાં જૂનું મંદિર, હે, સિદ્ધેશ્વર મહાદેવનું. હા, આમાં જૂનામાં જૂની યાત્રી ઋષિ માતા અનસુયાના વખતની લિંગ છે. એ 6 ઇંચની લિંગ આમાં સ્થાપન છે. ત્યાં હું રોજ માનસ પૂજા શિવજીની, પછી માતાજીની માનસ પૂજા અને શિવજીની આરતી રોજ અહીંયા બેસીને, બહાર બેસીને આ આરતી કરું. પ્રથમ પૂજાપાઠ કરી અંદર અને પછી શિવજીને બીલીપત્ર ચડાવી કાયમને માટે અને પછી પૂજાપાઠ કરવાની. રોજ સવારના અહીંયા આવી જવાનું. હે, ઘણો ટાઈમ થઈ ગયો. આ ભગવાન દ્વારકાધીશ અને શિવજી કરવા દઈએ એ આપણે આ કરે રાખવાનું. તો આ પિતૃદેવ અમારા ખાસે. જય દ્વારકાધીશ, જય માં કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા, જય માતા ગૌરી આનંદન ગજાનંદ. જો હું અહીંયા કાયમને માટે આ હનુમાનજીના મંદિરમાં આવી અને પંખીડાને ચણ નાખી, અહીંયા બાજુમાં જે છે ચણિયારો, ત્યાં ચણિયારામાં ચણ નાખી અને પછી અહીંયા આવી અને હનુમાનજીના જેવા ધૂપ દીવાને અગરબત્તી કરું અને પછી સૂર્યનારાયણને જળ ચડાવી અને પછી શિવજી સિદ્ધેશ્વર મહાદેવની પૂજા કરવા અંદર વયો જાઉં. તો આ મારો રોજનો ક્રમ છે. આ બાજુમાં હનુમાનજીની બાજુમાં ચણિયારો છે, ત્યાં મેં હમણાં ગાંઠિયા, દારિયા, બરાબર, ચોખા, જુવાર અને બધું નાખ્યું. અને હવે હું આ હનુમાનજીની અહીંયા બે નામ લઈ કાળાવેલા કરી અને પછી સૂર્યનારાયણ પાણી ચડાવી જલ, અને પછી શિવજીના મંદિરમાં શિવ ભોળાનાથ મહાદેવ સિદ્ધેશ્વરના કાળાવેલી ભક્તિ કરી અને પછી દાદાનું ધૂપ દીવો કરી અને પછી મોરમાણા મંદિર જાય. જય દ્વારકાધીશ. આ આપણો રોજનો ક્રમ છે કાયમને માટે. જય માતા ગૌરી નંદન વાજા. જો અહીંયા ગંગાજીને જળ ચડાવ્યું ચાક્ષુષ માતાનું, અને આપણી બાજુમાં અહીંયા કબૂતર બેઠા છે. જો આજે છે ને આ જોડી શિવને પાર્વતીજી. હા, જો આ રહ્યા, જોઈ લ્યો. હા, અને આ માતાજી ગંગાજી ચાક્ષુષ નામની નારાયણી ભરપૂર ભર્યા છે. અને આ કૂવો છે અને આ સામે શિવ સિદ્ધેશ્વર મહાદેવજીનું મંદિર છે. હા, તો છે ને શિવ સિદ્ધેશ્વર મહાદેવજીનું મંદિર. અને આ કબૂતર બેઠા, જો જોઈ લ્યો, સાવ બાજુમાં અહીંયા બેઠા હોય. જો અહીંયા સાવ બાજુમાં, હો બાજુમાં આવી જાય. હા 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 હા, જો આ રહ્યા. આ ચાક્ષુષ માતા ગંગાજી ભર્યા પડ્યા છે. અત્રિ ઋષિ માતા અનસુયાના ખોદેલા. જો મેં અહીંયા ધૂપ દીવો કર્યો અને સર્વદેવોને જળ ચડાવ્યું, સૂર્યનારાયણને, દાદા પિતૃને, ગોડાણાવાળા વાછરા દાદા, દ્વારકાધીશ. જો આ પ્રતાપ, આ રોજ જોડી બાજુમાં મારી બેઠી હોય ને હું અહીંયા જળ ચડાવતો હું. જોઈ લ્યો, આ શિવ પાર્વતી. હે, બીજા કોણ હોય? એ જ હોય. હે, જય માતા પિતા, માતા ગૌરી નંદન મહોદય ગજાનન. જો અમારા પિતૃદેવ આવી ગયા, આ કબૂતર આવી ગયા. આ ચણિયારામાં સવારના પોરમાં આવીને ચણ નાખી, ગાંઠિયા નાખ્યા, દાળિયા નાખ્યા, બાજરો નાખ્યો, જુવાર નાખી, ચોખા નાખ્યા. જો કબૂતર ચણે. અને અમારા કાગડા રૂપે પિતૃદેવ જો ઉપર બેઠા, એ બેઠા, જો બેઠા. આ બધા ગાંઠિયા ખાઈને હવે નિરાતે બેઠા છે. હા, આ હનુમાનજીનું મંદિર. અને જો આ હનુમાનજીની આરતી હાલે અને બાજુમાં શિવ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. હા, અસલ. જો આ ખિસકોલી બેન આવી ગયા, જો ગાંઠિયા ખાય છે, જો માંડવીના બી ખાય હો વીણી વીણીને, બહુ ભાવે માંડવી. અને શિવશક્તિ તો અહીંયા રોજને માટે બેઠા જ રહીએ છે. હમણાં જ મારી બાજુમાં વાવ આગળ બેઠા હતા, કાયમને માટે મારી બાજુમાં આવે.
હે? હા, આ માંડવી ખાય છે. માંડવી હું લઈ આવું ને માંડવીના બી, કાચી માંડવી હો, શેકેલી નહીં, શેકેલી વસમી લાગે. એટલે કાચી માંડવીને પકડીને પગમાં બેસીને ખાય. હા, રોજ ખાય. હા, એ પંચો માયા છે ને, પેટ બધાનું માગે.
ચંડિકાએ માર્કંડે
આવ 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 આવ. હા, ભગત અમારા આવી ગયા જો. હા, કાયમી આવે હો. હા, જો અમારા ભગત આ બધા ભગત તમે. હે, કેમ ભગત? હે, ગાંઠિયા તો ખાતા નથી.
9 7 8 7.
શિવાધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ત્વં દેવી.
ગાંઠિયા તો ખાતા નથી ભગત.
જય
હા? આવે રોજ હો. હા, આ પ્રેમ છે ને, પ્રેમ જેવી વસ્તુ નથી.
કાલરાત્રિ.
તો અહીંયા મારી બેઠક કાયમને માટે. જય દ્વારકાધીશ. આ શિવજીની કૃપા. આ શિવનું મંદિર સિદ્ધેશ્વર મહાદેવ, સાવ સમુદ્રના કિનારે. અને આ ચાક્ષુષ ગંગા માતા. જય દ્વારકાધીશ. જય શ્રી ગોઢાણાવાળા વાછરડાડા. જય દ્વારકાધીશ. જય શિવજી. આ શિવજીને મંદિરે આપણે રોજ માનસ પૂજા કરીએ, કાયમને માટે બીલીપત્ર ચડાવીએ, ધૂપ દીપ આરતી. અને જો આ માનસ પૂજા ચાલુ છે. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, દ્વારકાના સમુદ્ર કિનારે. જય દ્વારકાધીશ. જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ. જય શ્રી ગોઢાણાવાળા વાછરડાડાના જય હો.
बिल्वपत्ररचितं पुष्पं च धूपं तथा दीपं देवदयानिधे।
જો આ શિવ માનસ પૂજા હાલે છે. આપણે કાલી કેડી ભક્તિ કરીએ છીએ. માતા શક્તિ, માતા ગંગા, જલધારા અને શિવજીની આ ઉત્તમ લિંગ સિદ્ધનાથ મંદિરમાં ની બાજુમાં જ, સાવ મોટા મંદિરની બાજુમાં, ચાક્ષુષ ગંગામાં બાજુમાં જ્ઞાનવાવ તરીકે. અને આ ધૂપ દીપ અને આ કપૂર આરતી, ધૂપ દીપ
ભક્ષ્યં પંચવિધં.
વરી. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. જય માતા ગૌરી નંદન ગજાનન. આ શિવજીના મંદિરમાં સર્વ બધી પૂજાપાઠ કરી અને છેલ્લે અહીંયા શિવ સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં અહીંયા એક શિવજીની માનસ પૂજા, પછી માતા જગદંબાની સર્વપ્રથમ માનસ પૂજા, પ્રથમ આરતી હનુમાનજીની, પછી માતાની માનસ પૂજા, પછી શિવજીની માનસ પૂજા કરીએ મંદિરમાં. અને અહીંયા બહાર બેસી અને પછી જઈને આ નંદિકેશ્વર મહારાજની બાજુમાં બેસી અને અહીંયા શિવજીની આરતી જેવા ચાલુ છે. આ આરતી સાંભળી અને પછી દરરોજ અહીંથી આપણે અહીંયા વચ્ચે વાછરાડાડાનું મંદિર છે, ત્યાં જવાનું, ત્યાં ધૂપ સેવા કરી અને પછી મૂળદાદા ઉપર જઈ અને અહીંયા માનવ સેવા કરવાની જે થાય. આ આપણો નિત્યક્રમ છે. ભગવાનની દ્વારકાધીશની દયા, અમારા દાદા રાજા રણછોડરાયની, મા કુળદેવી આશાપુરા ગાત્રા અને આ શિવજી સિદ્ધેશ્વર મહાદેવ તો અમારા ઈષ્ટદેવ છે જ, પણ ખિસ્ત્રીવાળા ગોઢાણાવાળા વાછરડાડાની પૂરેપૂરી દયા. હે, આ ભુવા તારે, હા, આ ભક્તિ અને ભક્તિની શક્તિથી માણસોને ઘણાને ફાયદો થાય, કોઈ સાજા થાય શ્રદ્ધા લઈને આવે તો. મૂળમાળના મંદિર ઉપર મનુષ્ય સેવા પછી કરવાની છેક 1 વાગ્યા સુધી, 11થી 1, બરાબર. અને આજે ખિસ્ત્રી જવાનો વિચાર છે, તો હવે બપોરે નીકળી જશું. મહાદેવ. આ શિવજી માણસ શિવજીની આરતી છેલ્લે હાલે છે. તો આ બાજુમાં જો ચણિયારો છે, અહીંયા રોજ સવારના આવતા હોય ચણ નાખવાની, બરાબર, આ ઓટા ઉપર, ચણિયારા ઉપર. અને છેલ્લી પૂજા આ મોટા મંદિરમાં કરીને પછી અહીંયા કરવાની. અહીંયા બધી માનસ પૂજા કરવાની, કેમ કે અહીંયા શાંતિવાળું વાતાવરણ છે એકદમ, અને આ ઉત્તમ લિંગ છે, એટલે શિવજીની આદેશ અહીંનું છે, એટલે આપણે અહીંયા કરવાનું. હવે આ આરતી હાલે છે, જો આ શિવની હમણાં પૂરી થઈ જશે, એટલે બસ પછી આપણે અહીંથી દાદાના મંદિર છે રસ્તામાં.
જે કોઈ ગાશે પ્રભુ, જે કોઈ ગાશે.
આ ગાંડાની વણઝાર.
ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, મનવાંછિત થાશે, હર કૈલાસે જાશે.
હે?
ઓમ હર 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 મહાદેવ. ઓમ જય દેવ જય દેવ જય હરિ હરા, પ્રભુ જય હરિ હરા. ગંગાધર ગિરિધાવર, ગંગાધર ગિરિધાવર, ઈશ્વર ઓમકારા. ઓમ હર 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 મહાદેવ, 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 મહાદેવ,
મહાદેવ શિવ શિવ શિવ.